મારા બધા દર્શકોને બાપા સીતારામ. કોઈ વ્યક્તિ જેલમાં હોય તો શું તેનો પ્રભાવ બહાર પડી શકે ખરો? તમને કદાચ જવાબમાં મનમાં એવું જ આવશે કે ભાઈ, જેલમાં હોય તો પ્રભાવ બહાર શેનો પડે? પરંતુ છોટાઉદેપુરને ખાસ ડેડિયાપાડામાં કહાની કંઈક અલગ છે. chaitar vasava આદિવાસી નેતા અને હજારો લોકોના ચહીતા નેતા જેલમાં છે, પરંતુ જેલમાં બેઠા બેઠા એમનો દમ ગ્રાઉન્ડ પર દેખાઈ રહ્યો છે, એમનો પ્રભાવ ડેડિયાપાડામાં દેખાઈ રહ્યો છે. એક એવી માહિતી સામે આવી છે જે જાણીને તમને પણ એ વાતનો વિશ્વાસ આવી જશે કે હકીકતમાં સરકાર કોઈ પણ પ્રકારના ડખા ઈચ્છતી નથી અને સરકાર હકીકતમાં કદાચ બેકફૂટ પર જતી રહી છે. શું આખો મામલો છે? કેવી રીતે ચૈતર વસાવાનો દમ હજી પણ જેલમાં હોવા છતાં ડેડિયાપાડામાં દેખાઈ રહ્યો છે અને 9 તારીખે, એટલે કે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે શું ખાસ થવાનું છે એને સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીએ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, મારું નામ છે નિશિત રાજગુરુ. સૌથી પહેલા એ સમજી લો, 9 તારીખે છે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસના દિવસે કોઈ પણ આદિવાસી ભાઈ બંધુઓ જો કાર્યક્રમ કરવા ઈચ્છે તો કોઈ એને રોકી શકે નહીં. આ ગઈકાલના વિડીયોમાં પણ મેં કહ્યું તનું વારે વારે કહું છું. ગઈકાલે મેં એ પણ વાત કરી હતી કે chaitar vasava માટે એક સુવર્ણ મોકો છે જે ચૂકી જવાના છે, એ છે વિશ્વ આદિવાસી દિવસ મનાવવો. કારણ કે chaitar vasava દર વર્ષે ડેડિયાપાડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે કાર્યક્રમનું આયોજન કરે છે અને આ વખતે તો એમનો પ્લાન હતો કે કેવડિયામાં પણ કરીએ અને ડેડિયાપાડામાં પણ કરીએ, પરંતુ બંને ન થઈ શક્યું, બંને પ્લાન ફ્લોપ ગયા. પરંતુ આજે જે માહિતી સામે આવી છે તેનાથી એક વાત તો સાબિત થઈ રહી છે કે ચૈતર વસાવાના ભલે બંને પ્લાન ફ્લોપ ગયા, પરંતુ ચૈતર વસાવાને એમના સમર્થકોએ જે કરી બતાવ્યું છે એ સાબિત કરે છે કે સરકાર બેકફૂટ પર જતી રહી છે ચૈતર વસાવાની સામે, એમના સમર્થકોની સામે. તમને એક એક વસ્તુ બહુ ડિટેલમાં સમજાવવાનો પ્રયાસ કરીશ. થોડા દિવસ પહેલા આપને એ કહી દઉં કે ડેડિયાપાડામાં સરકાર પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવાની છે. થોડા દિવસ પહેલા સરકારી બાબુઓની અને ધારાસભ્યોની હાજરીમાં એક બેઠક થઈ. બેઠકમાં એ નિર્ણય લેવામાં આવ્યો કે આપણે છોટાઉદેપુરના આપણે ડેડિયાપાડામાં પીઠા ગ્રાઉન્ડમાં એક કાર્યક્રમનું આયોજન કરીશું. સરકારની આ મીટિંગ હતી, એ નક્કી થયું, એ વાત ફાઇનલ થઈ ગઈ અને વાત ત્યાં સુધી પહોંચી ગઈ કે માહિતી ખાતાએ એક પ્રેસ not બનાવી, એટલે કે એક માહિતી Watsapp ગ્રુપમાં શેર પણ કરી દીધી.
હવે સવાલ એ હતો કે પીઠા ગ્રાઉન્ડ આ એ જ ગ્રાઉન્ડ હતું. મેં ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું કે એ જ ગ્રાઉન્ડ છે કેજરીવાલની સભા હતી, ખૂબ ફેમસ ગ્રાઉન્ડ છે અને ત્યાં જ સરકાર કાર્યક્રમ કરવાનું આયોજન કરતી હતી અને લગભગ કરી લીધું હતું. અને chaitar vasava જેલમાં હતા એટલે બધાને એમ હતું કે હવે ભાઈ chaitar vasava તો છે નહીં, તો પીઠા ગ્રાઉન્ડમાં કદાચ કાર્યક્રમ સરકારનો છે એ જ થશે. પરંતુ એવું થયું નહીં. આજે જે માહિતી સામે આવી રહી છે એ આપને થોડું અજુગતી પણ લાગશે, એટલે કે થોડી વિચિત્ર પણ લાગશે ને સવાલ પણ પેદા કરશે કે આવું થયું શું કામ? સરકારે હવે કાર્યક્રમની જગ્યા બદલી નાખી છે. સરકારે હવે પીઠા ગ્રાઉન્ડની જગ્યાએ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં કાર્યક્રમ યોજાવાનો છે એવી માહિતી સામે આવી રહી છે. હજી ઓફિશિયલ ડ્રાફ્ટ આવ્યો નથી, એટલે કે ઓફિશિયલ જાણકારી કોઈ આપી નથી, પરંતુ લગભગ મનાઈ રહ્યું છે, જે સૂત્રો અમારા કહી રહ્યા છે, જે સરકારમાં બેઠા છે, તંત્રમાં બેઠા છે, એમની સાથેની વાતચીતમાં કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર જે છે ત્યાં કાર્યક્રમ થવાનો છે, ન કે પીઠા ગ્રાઉન્ડમાં. હવે આપને સવાલ થતો હશે કે ભાઈ પહેલા તો જાહેર થઈ ગયું, ધારાસભ્યોને બધા આવ્યા, બેઠકો થઈ, કોણ કોણ આવશે નક્કી થયું, તો પછી એવું તો શું થઈ ગયું કે પીઠા ગ્રાઉન્ડને કેન્સલ કરવું પડ્યું અને પછી કાર્યક્રમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખસેડવો પડ્યો? તો ભાઈ મૂળ વાત એવી છે કે chaitar vasava ભલે જેલમાં રહ્યા, ચૈતર વસાવાના આદેશથી અથવા તો તેમના કહેવાથી અથવા તો તેમની સૂચનાથી ચૈતર વસાવાના સમર્થકોએ પણ પીઠા ગ્રાઉન્ડમાં જ કાર્યક્રમ કરવાનું આયોજન કર્યું. હવે પીઠા ગ્રાઉન્ડમાં એક જ કાર્યક્રમ થઈ શકે, સ્વાભાવિક છે કે સરકારનો યા તો થાય યા તો પછી આદિવાસી જે સંગઠન છે અથવા તો ચૈતર વસાવાના સમર્થકો છે એ કાર્યક્રમ કરી શકે. પરંતુ સરકાર બેકફૂટ પર ગઈ, કારણ કે સરકાર આ સમયે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ આદિવાસી સાથે, આદિવાસી કમ્યુનિટી સાથે કે કોઈ પણ રાજકીય પક્ષ સાથે ઈચ્છતો નથી. અને એટલા જ માટે અંત સમયે છેલ્લી ઘડીએ સરકારે પોતાનો જ પ્લાન બદલી નાખ્યો અને પીઠા ગ્રાઉન્ડની જગ્યાએ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પર ખસેડી લીધો. હવે આપને નવાઈ લાગશે કે ચૈતર વસાવાનો આપ દમ સમજો, ચૈતર વસાવાની તાકાત સમજો, ચૈતર વસાવાના સમર્થકોની તાકાત સમજો. હવે આમ તો ચૈતર વસાવાનું જ્યારે ગઈકાલે પોસ્ટર આવ્યું આ કાર્યક્રમનું, ત્યારે ચૈતર વસાવાના નામનો ક્યાંય ઉલ્લેખ નથી, ચૈતર વસાવાના ફોટાનો ક્યાંય ઉલ્લેખ નથી અથવા તો ફોટો ક્યાંય પોસ્ટરમાં નથી. પરંતુ આજે સવારથી જ આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકોના Watsapp સ્ટેટસમાં એક ફોટો દેખાયો, જેમાં ચૈતર વસાવાનો પણ ફોટો છે અને પીઠા ગ્રાઉન્ડનું એડ્રેસ છે, સમય આપવામાં આવ્યો છે.
એટલે ચૈતર વસાવાના સમર્થકોએ જ આ કાર્યક્રમનું આયોજન કર્યું ને અમારી પાસે જે પરવાનગી એમને કાર્યક્રમ કરવાની મળી છે એમની કોપી પણ છે. એટલે જ્યારે ચૈતર વસાવાના સમર્થકોએ નક્કી કર્યું કે અમે પણ વિશ્વ આદિવાસી દિવસ ઉજવીશું, જેમ દર વર્ષે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં ઉજવીએ છીએ, તો સરકારે પીછેહટ કરી લીધી હોય એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. હવે પીછેહટ કરવા પાછળના બે કારણ હોઈ શકે. એક તો સરકાર સીધી રીતે આદિવાસી સમાજને નારાજ કરવા ઈચ્છતી નથી, અને બીજું સરકારે હટ પકડી રાખીને એવા કોઈ વિવાદમાં પડવા માંગતી નથી જે એમની માટે જ મુશ્કેલી સર્જી દે. એટલે આપ સમજો કે chaitar vasava તો જેલમાં છે, chaitar vasava ડેડિયાપાડામાં તો નથી કે કોઈની સાથે જીભાજોડી પર ઉતરી જાય, પરવાનગી માટે ઝઘડો કરી લે અથવા તો એવું કંઈ પણ. તો જેલમાં બેઠા છે, પરંતુ એમના એક આદેશથી અહીંયા સમર્થકોએ આખો કાર્યક્રમ ઘડી નાખ્યો અને આહવાન પણ કરી દીધું કે તમારે આ તારીખે આ જગ્યાએ આવી જવાનું છે. અને એમાં સામાજિક નેતાઓ પણ ભાષણ આપવાના છે, જે પારંપરિક આદિવાસી નૃત્ય છે, સંગીત છે, બધો જ કાર્યક્રમ છે પીઠા ગ્રાઉન્ડમાં. પરંતુ સવાલ એ છે કે સરકારે પીછેહટ કરી લીધી તો શું એનો મતલબ એ થયો કે હજુ પણ chaitar vasava ભલે જેલમાં રહ્યા, પરંતુ સરકાર એ સારી રીતે જાણે છે કે જો chaitar vasava કે એમના સમર્થકોને દુખી કર્યા, નારાજ કર્યા, તો સરકાર માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. અને બીજું કારણ આપ બહુ ધ્યાનથી સમજજો, બીજું કારણ બહુ ધ્યાનથી સમજજો. એક એવી પણ ચર્ચા છે કે આયોજન પાછળ ચૈતર વસાવાનો એક બીજો પ્લાન પણ છે. આપને કદાચ ખબર હોય તો કેજરીવાલ જ્યારે ડેડિયાપાડામાં સભા કરી ત્યારે તેમણે ખુલ્લીને કોંગ્રેસ પર ખૂબ પ્રહાર કર્યા અને એવી ચર્ચાઓ ગામમાં શરૂ થઈ છે કે આ ચૈતરના સમર્થકો, આમ આદમી પાર્ટીના સમર્થકો એ ભૂલ સુધારવાનો પ્રયાસ કરે છે, કારણ કે ભગવત માન અને કેજરીવાલ જ્યારે આવ્યા તો માત્ર કોંગ્રેસ ઉપર પ્રહાર કરવાની વાત, સરકાર ઉપર પ્રહાર કરવાની વાત, આમ આદમી પાર્ટી કેટલી મોટી છે એની વાત જ કરી, ન તો આદિવાસીની એવી ખુલ્લીને વાત કરી, ના એવા વિશ્વાસમાં લીધા ને એક રોંગ, એક ખોટો મેસેજ સમાજમાં ગયો કે આ મોટા મોટા નેતાઓ અહીંયા આવીને પોતાની રાજનીતિ ચમકાવે છે ને એ કોંગ્રેસ પર પ્રહાર કર્યા, જે કોંગ્રેસના નેતાઓ અનંત પટેલ જેવા નેતાઓ ચૈતરના સમર્થનમાં હંમેશા ઊભા રહ્યા છે. એટલે આપના ચૈતર વસાવાના સમર્થકોએ આ ભૂલ સુધારવા માટે પણ આ આયોજન કર્યું હોવાની ચર્ચા છે. એટલે એક તીર સે દો નિશાન કી બાત હે દોસ્ત.
હવે chaitar vasava ભલે આ કાર્યક્રમને માણી ન શકે, પરંતુ ચૈતર વસાવાએ સાબિત તો કરી દીધું કે તમે મને જેલમાં બંધ રાખો, તમે મને કંઈ પણ જગ્યાએ બંધ રાખો, સિંહ પાંજરામાં હોય તો પણ એને સિંહ જ કહેવો પડે. જે સૌરાષ્ટ્રમાં આવી કહાવતો બોલાય છે એ ફિટ બેસતી હોય એમ chaitar vasava સીધી સરકારને લલકાર કરી છે કે કાર્યક્રમ તો અમે ત્યાં જ કરીશું જ્યાં અમે દર વર્ષે કરતા આવ્યા છે, તમારે જગ્યા બદલવી હોય તો બદલો, અને બદલી નાખી. હવે આનું ફળ સ્વરૂપ ચૈતર વસાવાને શું મળે છે એ તો ખબર નહીં, પરંતુ ગલીઓમાં, ડેડિયાપાડાની સાગબારાની ગલીઓમાં એ ચર્ચા થવા મળી છે કે સરકારે જોયું, સરકારે પણ પ્લાન કેન્સલ કરવો પડ્યો ને. હવે કેન્સલ કરવાનું અથવા તો જગ્યા બદલવાનું સાચું કારણ ઓફિશિયલ કોઈ જાણકારી તો નથી, પરંતુ આ ચર્ચાઓએ વેગ પકડી લીધો છે કે ચૈતર વસાવાએ આખરે એ જ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કર્યું જ્યાં દર વર્ષે કરતા આવ્યા છે. ફરક માત્ર એટલો છે કે chaitar vasava હાજર નહીં હોય, પરંતુ કાર્યક્રમ તો ત્યાં જ આયોજન થયો. એટલે આ આખી વાતમાં ચૈતર વસાવાનું કદ નાનું થશે મોટું થશે એ તો ખબર નહીં, પરંતુ એક વાત નક્કી છે કે ચૈતરના સમર્થકોએ જે ચૈતરનો જમણું કાંડું પકડી રાખ્યું છે એના કારણે જ આ બધું થઈ રહ્યું છે અને એમના ચૈતરના જેલથી ઇશારાથી જ આ બધું થઈ રહ્યું છે એવી ચર્ચાઓ છે. અને બીજી તરફ આમ આદમી પાર્ટી સેફ ગેમ રમી રહી છે અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જાણે છે કે હું શું કહેવા માંગી રહ્યો છું, શું કહી રહ્યો છું, અને જનતા પણ સમજે છે. શીર્ષ નેતાઓ આવીને માત્ર રાજનીતિની વાત કરે તો સમાજના લોકો પણ એ વિચારવા મજબૂર થઈ જાય કે તમે અહીંયા પોતાની રાજનીતિ ચમકાવવા આવ્યા છો, ચૈતર માટે આવ્યા છો કે પોતાનું કદ વધારવા આવ્યા છો? અને એ ભૂલને સુધારી રહ્યું છે આમ આદમી પાર્ટી. તમારો શું વિચાર છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને મારા વાલા, હજુ સુધી Gujarat Tak સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તમને નીચે સબસ્ક્રાઈબનું બટન દેખાશે અને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ કેટલાક વિડીયો, આવી જ કેટલીક અંદરની વાતો તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.